હાય ગાઈસ એવરીવન દોસ્તો, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. શું બધા ઉઠી ગયા ને? મજામાં છો? તો મજામાં જ હશો તમે લોકો. તો જો આપણે સવાર પડી ગયું છે ને હજી કાંઈ વાળ બાળ ઓળાવવાનો ટાઈમ મળ્યો નથી. અને અહીંયા કુકર રાખી દીધું છે અને જો તુરિયા આવ્યા છે, કેવા મરચાં લાલ આવી ગયા છે, સરસ મજાના. તો આ પંજરીનો પ્રસાદ હજી રખડે જ છે. તમારે તો પંજરી ખવાઈ ગઈ છે, બહુ ભાવે કે નહીં, એટલે થોડી થોડી ખાઈ. પછી બહુ ગરમ હોય આ તો. આ મોઢું આવી ગયું, એમાં હોય બધું સરસ મજાનું. તો જો સવાર પડી ગયું બરાબર, અને જસુ જો મસ્ત મજાના તૈયાર થઈને બેસી ગયા છે. ખીજાય એને વિડીયોમાં લઉં તો પણ આમ ક્યારેક લઈ લેવાય જો આવી રીતે. તો ગાય માતા જો ડેલો ખોલીને ખુલ્લો હોય એટલે આવી જ છે કા. હાલો હાલો, નીકળો બહાર, નીકળો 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 નીકળો. ઓય બાપા, હે જો મારવા દોડે હો પણ આપણને પાછી. હાલ હાલ નીકળ. હે હે. તો જો વાદળા કેવા સરસ ને હવે વરસાદ વયો ગયો એવું લાગે છે. મસ્ત મજાનો વ્યૂ છે. અને આજ ગુલાબના ફૂલે બહુ ખીલા છે, ઢગલા ને ઢગલા. કેટલા ફૂલ ખીલી ગયા. અને
મજામાં હોય એકદમ. હા, તમે? હા, મોના જો આ રસોઈ કરતી હતી ને ક્રિશભાઈ ગયો હોસ્પિટલે અત્યારે, નર્સિંગનું કરે તો એ પ્રેક્ટિસ કરે હોસ્પિટલમાં એમ બી આગળ. એકદમ મજામાં. તમે કયો, તમે મજામાં બધા? હો, વાંધો નહીં.
આપણે ગાય સિટી જો થવા માંડ્યું. ગીધા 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 ગીધા. જો આ બાજુ આવ્યા. હા, મેં લસણ નાખ્યું ને.
તો આપણે જો તેલ મૂકી દીધું છે ગાઈસ. ગાઈસ, તો જો તેલ રાખી દીધું, તો હવે આપણે વઘારી નાખીએ શાક ફટાફટથી, કારણ કે બહુ મોડું થઈ ગયું છે વાતુમાં ને વાતુમાં. તો ગાઈસ, વાગી ગયા છે 3 અને અમે જઈએ છીએ વાડીએ, કારણ કે બહુ ટાઈમથી વાડીએ નથી ગઈ ને આજે જશું એ મને સામેથી કીધું તારે વાડીએ આવવું છે, તો આપણે તો ના પાડવાની જ ન હોય. તો વાડીએ જવા માટે રેડી થઈ ગયા છે, એટલે આપણે ફટાફટથી દરવાજાને બધું બંધ કરીને રેડી રહીએ. પાછું એનું એવું છે કે 5 મિનિટ મોડું થાય તો એમ કે હાલો હાલો, હવે પૂરું થઈ ગયું, હવે કંઈ કામ નથી. એટલે જો એ બહાર ગયા છે, આવે એટલે આપણે કમ્પ્લીટ તૈયાર રહીએ. તૈયારમાં તો શું હોય બીજું, તાળું મારી દઈએ. તો ચાલો આપણે આ થેલી લઈ અને ગેટ પાસે ઊભા રહીએ ગાઈસ. હમણાં ફટાફટથી આવે એટલે જઈએ. ને બહુ મસ્ત મસ્ત વાતાવરણ પણ છે. ચાલો જલ્દી જલ્દી અહીંયા મૂકી દઈએ અને અહીંયા બેસી જઈએ, થોડીક વાર હિંચકા ખાઈએ.
હા.
ચાલુ કર જલ્દી. આવડે છે? હે, કર દે ચાલુ. ચાલુ કર. કર. નહીં. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને આ તોરણ જો વાડીએ બાંધવાના છે. સરસ મજાના તોરણ. ખજાનો કાઢ્યો ખીલીનો. રોબા ખીલી હોય ને ચોરિયા. ઓ, આ તો બધી બહુ મોટી છે. ચીકુ. વાહ, કેટલું મસ્ત તોરણ લાગી ગયું ગાઈસ. તો મસ્ત મજાનું આપણે વાડીએ તોરણ લગાડી દીધું છે.
તો સરસ આપણે બધું શણગારવાનું ચાલુ કરી દીધું છે ને ટૂંક સમયમાં ત્યાં રહેવાનો છે આપણે. અહીંયા પણ મળી ગયું. જો સરસ મજાના તોરણ લાગી ગયા.
ક્યાં છો?
તો ગાઈસ, જો હવે આપણે અહીંયા આવ્યા ને પાછું ઘરે જવાનું છે. અચાનકથી મહેમાન આવી ગયા.
ઠીક, લ્યો તે માસી મૂકવા જવાનું છે, મહેમાન આવે છે તો મૂકી જાય મોટરસાયકલ મૂકી જાય. વાડીએ મહેમાન આવે વાડીએ.
જો કેવા વઢિયારા બાંધ્યા છે. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ જો મસ્ત મજાના ચક્કર મારીએ છીએ અને આવ્યા છીએ ઓળા ખાવા. અને આ જો બહુ પોચું પોચું છે, આમાં કંઈક વાયું લાગે છે. ડુંગળી, શું વાયું છે? ડુંગળી. અને સરસ મજાના બધા ઝાડ, ચીકુડી. તો હવે આપણે જવાનું છે ઘર બાજુ. જો આ અમારો બગીચો છે સરસ મજાનું. જો સીતાફળ કેટલું સરસ છે, જો તોડી લઈએ આપણે. કાચું છે હો, પણ નથી તોડવું. ચાલો તો આપણે જઈએ ઘર તરફ ચાલતા ચાલતા, થોડેક સુધી ચાલીને જઈએ, કારણ કે હું છે ને વાડી આવીને તો અચાનકથી મહેમાન આવી ગયા છે, તો હવે પાછું ઘરે જવું પડશે ગાઈસ. તો વાડીએ તો ખાસ તો એટલે કે આ તોરણ ઘણા દિવસથી તોરણ પડ્યા હતા ને મેં જ્યારે તોરણ છે ને એ ઘરે લગાડેલા હતા, પછી કાઢી નાખ્યા. મેં કીધું વાડીએ લગાડી દેવા છે, બે નવા લગાડ્યા એટલે. તો વાડી માટે ઘણા ટાઈમથી રાખ્યા હતા, તો આજે જો ફાઇનલી આપણે તોરણ લગાડી દીધા અને હવે ધીમે ધીમે ચાલતા જાય. ત્યાં તો રસ્તામાં છે ને બહુ ગારો છે. હવે જાય બીજું ધીમે ધીમે. આ છે રસ્તો ઝાડનો કેવો છે. આજે તો ફાઇનલી ત્યાં જોવા જ જવું છે મારે. જોતા આવીએ હો આપણે. એનો કલર જોવો છે ઝાડનો કેવો છે ને. તડકો એટલો બધો લાગે છે ને, જ્યારે હું આવું ત્યારે મને એ ઝાડ છે ને બહુ આંખમાં આવી જાય. આજે નજીકથી જોવું છે કે એના પાન કેવા છે. મારે માંડવીના ઓળા પાડવાના હતા તો કાંઈ કામ થયું નહીં મારું. અને જો હવે ઘરે જવાનો વારો આવી ગયો.
આમાં ડુંગળી વાવી છે, જો. આપણે ડુંગળીમાં હાલી છે. હા, જો કેવો કલર છે અને પાન જ જો આવા છે, કંઈક અલગ જ છે. આ પીળા કલરના પાન. સુગંધી આવે છે અને સરસ મજાની ડુંગળી થઈ ગઈ છે. ડુંગળીનામાં હાલું છું હું ડુંગળીમાં. તો ધીમે ધીમે હવે આપણો સામાન અહીંયા વાડીએ ફેરવી નાખવાનો છે ને આપણે રહેવા આવી જવાનું છે. તો કોમેન્ટમાં લખજો કે ગામમાં રહેવાય કે સીમમાં? બોલો, ગામમાં રહેવાનું કે સીમમાં રહેવાનું? વધારે મજા તો સીમમાં જ છે. તો હવે જો જાય, ડાળી લઈ લીધી સાથે. અને આ બધી નાળિયેરી જો મારી મસ્ત લહેરાવે છે. ચાલો તો હજી તો બહુ રસ્તો લાંબો છે ને ઘણું બધું ચાલવાનું છે, તો ધીમે ધીમે ચાલવા માંડીએ તમારી સાથે વાતો કરતાં કરતાં. અને આ જો સીધો રસ્તો જાય છે અને તડકો એટલો છે. મને ખબર હોત ને મહેમાન આવવાના છે તો હું આવત જ નહીં. આવું જ હોય. આજ હું ખાસ તો અમારે છે ને ઓળા ખાવા માટે આવી હતી. તોરણ લગાડ્યું હતું, ઓળા ખાવા હતા, તો કાંઈ થયું નહીં આપણે, એવું થયું. હાલો તો ફટાફટ આપણે હાલવા માંડીએ, બીજું શું, ફટાફટથી ચાલતા ચાલતા જતા રહીએ. થોડુંક ચાલવું પડશે, પણ સૂર્યનારાયણ સામે આવે છે ને તો બહુ જ તડકો લાગે છે મને અતિશય. અને અહીંયા જો માંડવી કેટલી સરસ. મેં તો કોઈ દી માંડવી નથી ખેંચી હો, આ પહેલી વેલી ખેંચું જો. તો આપણે આ એક છોડવો ખેંચો છે જો માંડવી, તો રસ્તામાં ખાતા જશું પૂછ્યા વગરની. ના, આપણી વાડીની હોય તો પૂછવાનું ન હોય કંઈ. પણ પાંદડા કેટલા સરસ છે. હાલો, વલકુભાઈ મૂકવા આવે છે આપણને હો ભાઈ.
કોણ?
છેલ્લે.
તો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. કોઈ આપણો ધડો કર્યો નહીં અને આપણે ઘરે પાછું આવતું રહેવું પડ્યું. વાડીએ જઈએ એટલે અમારે એમ જ હોય, પછી શું કરવું? કારણ કે સિટીમાંથી જસુના બધા ફ્રેન્ડ આવે ને એને વાડી બહુ ગમે, એટલે પછી વાડીએ હું આવી ગઈ ઘરે. બીજું શું કાંઈ ઓળા પડ્યા નહીં અને કાંઈ થયું નહીં. તો હવે આપણે છે ને સરસ મજાની ચા પી લઈએ એટલે મોજે મોજ ને રોજે રોજ પાણી પી. એક ગ્લાસ, બે ગ્લાસ એ નથી પૂરું પાણી પીવાતું. તો ચાલો, કેવી લાગી તમને વાડી અમારી? કલર બલર થઈ ગયો તો. તો દાદા જો આવી ગયા છે, મારા પપ્પા. જો એનો પગ કેટલો દુખે છે, તોય ગાડી ધોશે હોય હમણાં. ગાડી ધોયા વગર નહીં હાલે. જો જો એ નળી લીધી. ચાલો તો આપણે ચા મૂકી દઈએ. તો ચા લેવાનું ને કા બે વસ્તુ. રોજ રોજ હું ગાડીમાં ઘરી ગયું હોય ને તો રોજ ગાડી ધોયા જ કરે, ધોયા જ કરે, એવા છે સ્વભાવ. સ્વભાવ આપણે. તો આવી જાઓ બધા ચા પીવા, સરસ મજાની દૂધવાળી. દેખો, ચા પી લઈને એટલે પછી આપણી સાંજ સારી મજાની જાય, બરાબર? ધોવાઈ ગઈ, હાલો થઈ ગઈ ચા.
જોયું ને તમે, કેટલી એના શરીર કામ નથી કરતું ને તોય રોજ ગાડી ધોવે. એને પગનો એટલો બધો દુખાવો છે ને, કાંઈ જરૂર જ નથી પણ રોજ રોજ ગાડી ધોવાની. એમાં શું હોય, કરી ગયું હોય, પણ સ્વભાવથી આધીન. तो आज का वीडियो इधर एंड करते हैं। वीडियो आपको कैसा लगा कमेंट में ज़रूर कहें। पसंद आए तो लाइक शेयर सब्सक्राइब करना। बाय बाय, मिलते हैं कल नए दिन में नए व्लॉग में। तब तक के लिए बाय, जय महाकाल। બાય બાય ને, ચાલો ફરી કાલે મળશું આપણે.